કામરેજના લાડવી ગામમાં ગોચરની જમીન પર બિલ્ડર દ્વારા રસ્તો બનાવવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો ગોચર બચાવનો પ્લેકાર્ડ સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ઘટનાની વિગતો: લાડવી ગામની સીમમાં આવેલા ગોચરની જમીનમાં એક બિલ્ડર દ્વારા વૃક્ષો કાપીને રસ્તો બનાવવામાં આવ્યો હતો. આ પ્રવૃત્તિને કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ગ્રામજનો એકઠા થઈને બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલા રસ્તો જેસીબી મશીન વડે ખોદી નાખી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરપંચના ખુલાસો: ગામના મહિલા સરપંચ ભાવિની પરમારે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત દ્વારા આ રસ્તો બનાવવા માટે કોઈ મંજૂરી આપવામાં આવી નથી. આનાથી સ્પષ્ટ થાય છે કે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે ગોચરની જમીન પર અતિક્રમણ કરવામાં આવ્યું છે. ગ્રામજનોનો આક્રોશ: ગોચર જમીન પર બનેલા રસ્તા પર ગ્રામજનો બેસી ગયા હતા. સૂત્રોચ્ચારો કરીને પોતાનો વિરોધ પ્રગટ કર્યો હતો. સ્થાનિક રહીશ તુષાર દેસાઈ અને આગેવાન અનંત પટેલ પણ આ મુદ્દે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
તમારું નામ ને હોદ્દો?
હું અનંતકુમાર ધનસુખભાઈ પટેલ, કોસમાડા, એક સરપંચ.
શા માટે ભેગા થયા, કઈ બાબતનો વિરોધ?
અમે અહીંયા લાડવી ગ્રામ પંચાયતની ગૌચરની જગ્યામાં બિલ્ડરો દ્વારા ગૌચરમાં રસ્તો બનાવી દબાણ કરવામાં આવેલ છે અને એ લોકોએ કોઈ ઇન્ડસ્ટ્રીયલ મંજૂરી લાવીને, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના નામે એપ્રુવલ લાવીને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ બનાવવા માટેનો જે રસ્તો બનાવ્યો છે તેને અમે દબાણ દૂર કરવા માટે અહીંયા ભેગા થયા છે.
જે તમારું નામ ને હોદ્દો?
હું ભાવિની એસ પરમાર, કામરેજ તાલુકાના લાડવી ગામના હાલ સરપંચ તરીકે કાર્યરત છું. અમારું આ લાડવી ગામ છે, જેમાં ગૌચરમાં રસ્તો બનાવવામાં આવ્યો છે, જે ગૌચરની જગ્યામાં બનાવવામાં આવ્યો છે અને અમને ગામજનો વારંવાર ફરિયાદ કરે છે કે આ રસ્તાનું દબાણ દૂર કરો, જેથી અમે આજે ગ્રામ પંચાયતના સભ્ય તેમજ ગામજનો દ્વારા અહીં ઉપસ્થિત આ રસ્તાનું દબાણ દૂર કરીએ છીએ.
આ લોકોએ પરમિશન લીધી છે અથવા?
ના, કોઈ પરમિશન નથી.
Suresh Rathod, Hind TV news, Kamrej.